નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છે એક નાના એવા ગામની, તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તમને જરૂર પસંદ આવશે અને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે તો લખવું જ પડશે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. માલગુડી ગામની સીમ પાસે આવેલા એક ખેતરમાં ખોરડામાં માંદગીની ખાટલીએ પડેલી સુહાસિનીનું શરીર ક્ષીણ હતું. વરસ પહેલાંનું ચહેરા પરનું નૂર અને રૂપની જગ્યાએ હવે બેબસી અને ઘોર નિરાશા તેઓના ચહેરા પર ડોકાતી હતી. ખોરડાની દિવાલ ઉપર નજર ફેરવતા ફેરવતા ખીન સ્વરે બોલ્યા, રાયજી, આપણો લાલો હવે મને તેની પાસે બોલાવી રહ્યો છે અને હવે એક પળ પણ તેના વિરહની વેદના મારા માટે વસમી બનતી જાય છે. હું અહીંથી વિદાય લઉં એ પહેલાં હું મારી ઈચ્છા તમને દર્શાવવા માગું છું. શું તમે તે પરિપૂર્ણ કરશો? ઓહો, શું બોલ્યા સુહાસિની, સંધુય તમને અર્પણ છે. અરે, મારા શ્વાસ પણ તમારા નામે ધબકે છે. તમારે નિસંકોચ બોલો, શું કામ છે? જરા પણ સંદેહ ન રાખો. હું તમારી ઈચ્છાને માન આપવા પ્રયત્ન કરીશ. સુહાસિની કોણીના ટેકે બેઠા થયા અને તેમના પતિ શ્રીનિવાસનો હાથ પોતાના હાથમાં લઈ બોલ્યા, રાયજી, આખા જીવનમાં તમારી પાસે કંઈ માગ્યું હોય તે મને યાદ નથી. આ મારી પ્રથમ કે અંતિમ માગ માની સ્વીકારજો. તમે મારા અંતરની શાંતિ માટે બીજું ઘર માંડશો તેવું વચન આપો. અરે લાલાની માં, તમે હવે ખરેખરના ગાંડા થયા લાગો છો. તમે ઘેલા ન કાઢો. તમારે સંગ આખું કાઢ્યા પછી બીજા લગ્નનું વિપરીત કાર્ય મારાથી નહીં થઈ શકે. અરે રાયજી, તમારી આબરૂ હજુ આખાય માલગુડી ગામમાં અકબંધ છે અને તમારી ઉંમર હજુ 47ની છે. શરીર હજુ પણ સાથ આપે છે. હરિના હજુ રખોપા તમ ઉપર તપે છે. સૌ સારાવાના થશે. તમે લગ્ન કરો, હરિકૃપા તમારા ઉપર જરૂર ઉતરશે અને વંશનો વરસ આપી આપણું આંગણું કિલોલ કરતું કરશે.
હરિ હરિ, આવો વિચાર તમને ક્યાંથી આવ્યો? નક્કી મારા હેતમાં કોઈ ખોટ રહી લાગે છે, નહીં તો આમ તમે ઘેલા ન કાઢત. મારા બીજા લગ્ન અને તમારા આત્માની શાંતિનો શું સંબંધ? શ્રીનિવાસને ગળી રીતે સરનો ડૂમો ભરાવી આવ્યો. પોતાની ઉર્મિઓ ઉપર કાબુ મેળવી ખેસથી આંસુડા લૂછતા ધીમા અવાજે બોલ્યા, સુહાસિની, આડાઅવળા વિચાર મૂકો, હરિનું નામ સ્મરણ કરો, તે સાથે આવશે. ચાલો, મારી ચિંતા મૂકો અને સૂઈ જાઓ. શ્રીનિવાસને અગમનના એંધાણ દિસતા હતા. તેમણે ખાતરી થઈ હતી કે હવે સુહાસિનીનું લાંબુ નહીં કાઢે અને તેઓનું આતમ પંખી દેહનું પિંજર છોડી પ્રભુ શરણે જવા થનથની રહેલું હોવાથી અત્યારનું સુહાસીનું વર્તન એ તેમના જીવનના પાંખોના છેવાડાનો ફફડાટ છે તેનો અંદાજ આવતા શ્રીનિવાસન ઊભા થયા. કોરા કોડિયામાં દિવેટ અને ઘી ભરી દીવો પ્રગટાવ્યો અને એક હાથમાં ડફલી લઈ હરિનામની રટની વાટ પકડી અને બીજા હાથે સુહાસીના કપાળે હાથ ફેરવતા રહ્યા. શ્રીનિવાસ હરિનામમાં તલ્લીન હતા અને સુહાસિનીનું પ્રાણ પંખેરું શ્રીનિવાસનને આ દુનિયામાં એકલા મૂકી ઉડી ગયું. શ્રીનિવાસને હવે ગાંધીજીની અંગ્રેજોએ સામેની આઝાદીની લડાઈના જંગથી પ્રેરાઈ તેઓની સરકારી નોકરી છોડી દીધેલી હતી અને હવે શ્રીનિવાસને માલગુડી ગામમાં નાની હાટડી માંડી હતી. ત્યાં જીવન જરૂરી રસકસની નાની મોટી વસ્તુઓ વ્યાજબી ભાવે મળી રહેતી. શ્રીનિવાસન જ્યારે ગલે માલ વેચવા બેસતા ત્યારે ત્રાજવાની દરેક ધારણે હરિનું નામ રટતા. આમ અવિરત તેમનો વેપાર અને હરિનામનો નાતો અકબંધ હતો અને શ્રીનિવાસન ઓછા નફે વેપાર સાથે પરમાર્થ કરતા હતા. તેથી માલગુડી ગામના લોકો હવે તેઓને ભગત કહીને લાડથી બોલાવતા રહેતા. ઘરમાં તે અને તેમના ઘરવાળા સુહાસિની હુતોહુતી એમ બે જણા હતા. 5-25 પૈસાના ફરકથી તેઓ વેપાર કરતા અને તેમાંથી જે આવક થાય તેટલેથી સંતોષ માની જીવન જીવતા અને તેમાંથી કોઈ બચત થતી તે પરમાર્થમાં વાપરતા અચકાતા નહીં.
માલગુડી ગામને પાદરે સરયુ નદીના દેવાલયે જતા આવનારા સાધુ સંતો તેમજ જાત્રાળુઓનો જમાવડો રહેતો અને ભગતની દુકાને આવતા શ્રીનિવાસન સૌ કોઈને બનતી મદદ કરતા. ગામના અદેખા લોકો ભગતને ઉશ્કેરતા અને કહેતા, ભગત જરા સમજો, આ તમારા હાથ પગ નહીં ચાલે ત્યારે તમારી પાસે બચત નહીં હોય તો ખાશો શું? શ્રીનિવાસન હસીને કહેતા, ભાઈ, કોના નસીબનું અમે ખાઈ રહ્યા છીએ તેની અમને ખબર નથી. બાકી આ અમારો વ્યવહાર હરિભરોસે ચાલે છે. તેણે અત્યાર સુધી સાચવેલ છે અને ભવિષ્યમાં પણ તે સાચવશે. મારી બધી ફિકર તેને હવાલે છે, તો હું નાહક ચિંતા શું કામ કરું? શ્રીનિવાસન ભગત રાત્રે જમ્યા પછી ખોરડાને ઓટલે ડફલી અને માણ લઈને બેસતા તો સુહાસિની કરતાલ લઈ તેઓ સાથે બેસી સાથે ભજન લલકારતા. ત્યારે અડધા માલગુડી ગામની ભીડ જામી જતી. ભજન કરતા શ્રીનિવાસનો આખા દિવસનો થાક ઉતરી જતો અને નવધા ભક્તિના નશામાં સમયનું ભાન ન રહેતું. ચાલીસી વટાવી ચૂકેલા શ્રીનિવાસને ત્યાં મોડે મોડે પણ પારણું બંધાયું અને લાલાનું આગમન થયું. કનૈયા કુંવર જેવા લાલને જોતા સૌ કોઈ હેતથી વારી જતા. શ્રીનિવાસનનો આ દીકરો આખાય માલગુડી ગામનો માનીતો હોવાથી આખું માલગુડી ગામ એને સ્વામી કહી બોલાવતા હતા. સમય જતા લાલો મોટો થતો ગયો. સુહાસિનીની જિંદગીમાં હવે સોળે કળાએ સુખ રેલાઈ રહ્યું હતું. શ્રીનિવાસન ભગત પણ ખુશીથી ફૂલ્યા સમાતા ન હતા. પરંતુ એવામાં એક દી સુહાસિની તેમના લાડલા દીકરા સ્વામીને કૂવે નવરાવતા હતા. તેવામાં બારણે કોઈ સંન્યાસી ભિક્ષા માટે આવ્યા અને તેને આવકારવા સુહાસિની ગયા અને તેવામાં સ્વામી પાખડિયા ભરતો કૂવાથી ધારેથી કૂવામાં પડ્યો. ધુબાકો સુહાસિની અને સંન્યાસીએ સાંભળ્યો, પણ મોડું થયું. બાજુના ખોરડેથી કોઈ આવે અને કૂવે ઉતરે ત્યાં સુધીમાં માલગુડી ગામનો સ્વામી અને સુહાસિની તેમજ શ્રીનિવાસન ભગતનો વહાલો લાલો હરીને પ્યારો થઈ ગયો.
ભગત ઝાઝું ભણેલા નહોતા, પણ ગણ્યા હતા ઘણું. હવે હંમેશા સત્સંગમાં રહેતા હોવાથી તેમનું અંતર નિર્મળ હતું. શ્રીનિવાસનનો પ્રાણ પ્યારો દીકરો સ્વામી જોતજોતામાં પ્રભુને પ્યારો થઈ ગયો. તે કોઈ નાનો ઘા નહોતો. કાળજું વાઢી નાખતો અને જીવથી વહાલો પુત્રો ચાલ્યો ગયો હોવાથી વૃદ્ધાવસ્થાના દ્વારે આવી ઊભેલા ભગત કુદરતના ફટકાથી તેઓ અને તેઓના ઘરવાળા સુહાસિનીના પગ ભાંગી પડેલા હતા. હરિનામને સહારે શ્રીનિવાસન હિંમત હાર્યા નહોતા. સુવાસિનીને પણ હિંમત આપતા. કથા પુરાણના અનેક ઉદાહરણ વાર્તાઓ કહી નિરાશા દૂર કરતા રહેતા. ગામના લોકોના હૈયા પણ હચમચી ચૂક્યા હતા. ભગત બેલડીની ઉપર આવી પડેલી વિપદાથી દુઃખી થઈ સૌ કોઈ આશ્વાસન આપતા રહેતા. ભગત જેવા આપજન આખરે સુહાસીના અકાળે ગુજારી જવાના બેવડા મારથી હવે હચમચી ગયા હતા. ભગતે હવે વેપાર કામકાજની માયા સંકેલી લઈ પોતાનું જીવન ચાલે તેટલું મળે અને લોકોની સેવા થાય તે હેતુથી હાટડી ચાલુ રાખેલી હતી. ધીમે ધીમે પહેલાંની માફક શ્રીનિવાસ ભગતે હરિશરણ અને હરિભરોસે તેમના જીવનનો વ્યવહાર ચલાવવા માંડેલ. એવામાં 56ની સાલના આખાય મથકમાં ભીષણ દુકાળ પડ્યો. આમ છતાં શ્રીનિવાસન ભગતને ખોરડે આવેલો કૂવો પાણી ઉભરાવી રહ્યો હતો. પહેલેથી પરમાર્થને વરેલા શ્રીનિવાસન ભગતે કૂવાનું પાણી બાજુમાં રહેતા સોમુને હવાલે કરેલ હોવાથી સોમુના ખેતરે સોનાથી રૂડો બાજરીનો પાક લહેરાઈ રહ્યો હતો. એક દી સાંજે શ્રીનિવાસ ભગત સાંજે હંમેશાની માફક વાડું પતાવી ઓટલે ડફલીને તાલે ભજન કરી રહ્યા હતા. તેવામાં પાછળ રહેતા સોમુએ ભગત પાસે આવી હાથ જોડી ઊભો હતો. શ્રીનિવાસની તેના ઉપર નજર પડતા બોલ્યા, બોલ સોમુ, શું કામ પડ્યું? સોમુએ કહ્યું, ભગત, મારું કામ કરશો? શ્રીનિવાસન બોલ્યા, ભાઈ, મારી ત્રેવડ હશે તેટલું જરૂર કરીશ. બોલ, શું કામ પડ્યું? તું વિના સંકોચે કહે, તારે કંઈ જોઈએ છે? ના ભગત, ના, તમારું આપેલું ઘણું છે અને મારે માથે પ્રભુની મોટી કૃપા છે. ખેતરમાં બસરાઈ મોતી સમી બાજરી લહેરાય છે. મારે કંઈ જોઈતું નથી, પણ તમારી મદદ જોઈએ છે. મારે કાલે દીકરીને સાસરે સીમતમાં જવું પડે તેમ છે, પણ આ પાકથી લહેરાતું ખેતર રેઢું મૂકતા જીવ ચાલતો નથી અને બધાને જવું પડે તેમ છે. તમને મૂંઝવણ છે અને આ મથકમાં તમારા જેવો રખેવાળ મને ક્યાંથી જડે? તમે મારું ખેતર કાલના દિવસ પૂરતું સાચવો તેવી મારી વિનંતી છે. હું તમને એક મણ બાજરી આપીશ. ભલે ભાઈ સોમુ, મારે તો હરિનું નામ લેવું, હું તે હાટડી લઉં કે તારે ખેતર, મારે શું ફરક? તું ચિંતા વગર જા, હું તારા ખેતરનું રખોપું કરીશ. પણ રઘુ, મારે આ રખોપા માટે મારે કોઈ વળતર ના ખપે. મારે એકલા પડીએ કેટલું જોઈએ? હરિએ આપેલું બધુંય મારી પાસે છે. છતાંય તારું મન ના માને તો તે બાજરી માલગુડી ગામમાં કોઈ દિન દુખિયાને આપજે. સોમુ બોલ્યો, ભગત, હાસ, તમે મારી મોટી ચિંતા દૂર કરી. ભલે બાપા, ચાલો હું જાઉં છું. બીજા દિવસે વહેતી સવારે સોમુએ ગાડું જોડી નિશ્ચિત થઈ તેની દીકરીને ત્યાં જવારવાનો થયો. આ બાજુ શ્રીનિવાસ સવારે નિત્યક્રમ પતાવી સોમુના ખેતરે ગયા. રસ્તામાં યાદ આવ્યું કે આજે તો પૂનમ છે અને મનમાં ને મનમાં શ્રીનિવાસન મલકી ઉઠ્યા, વાહરે મારા હરિ, તે ભારે કમાલ કરી. જો તો ખરો પરમાત્મા અને સેવા કેવો તે મેળ પાડી દીધો. સારું ગોઠવ્યું. જો હાટડીએ બેઠો હોત તો હરિ તારું નામ લેવામાં અડચણ રહે અને આ રખોપું ગોઠવવાથી આજના શુભ દિવસે મારાથી આરામથી આખો દિવસ તારું નામ લેવાશે. શ્રીનિવાસનને તો સોમુએ તેના ખેતરે લહેરાતા પાક વચ્ચે હરિનામ લેવાની ખૂબ આનંદની તક આપી હતી. પૂનમ હોવાથી આજે ભગતને કોઈ ખાવાનું તો હતું નહીં. શ્રીનિવાસન તો મન મૂકી આખો દી ભજનમાં ખોવાયેલા. સમી સાંજે માલધારીઓ અને તેમની સાથેની 20એક ગાયોનું ટોળું ખેતર પાસેથી પસાર થતું હતું. ચારેક બાજુ દુકાળ હોય, ગાયોને લીલો ચારો નસીબ નહોતો. ગાયો તો લીલુંછમ બાજરીથી લહેરતું ખેતર જોઈ કેટલાક દિવસથી ભૂખી હોય ગાયો સોમુના ખેતરે ફાટાઈ અને લીલુંછમ ખેતર લહેરાતા પાકને ચરવા માંડી. શ્રીનિવાસનું ધ્યાન તો તરત ગયું, પણ આજે હરિની પૂનમ હતી.
આવા શુભ દિવસે ચડતી ગાયોને હાંકવા તેઓનું મન માન્યું નહીં અને જોત જોતામાં ગાયોએ ખેતરમાં સેધ વાળી નાખ્યો હતો. શ્રીનિવાસન ચિંતન કરતા હતા, રઘુ આવીને ફાડી નાખશે. મને રખોપું સોંપેલ અને ગાયોને મેં હાંકી ના કાઢી, તેમાં હું ધર્મ ચૂક્યો. ત્યાં મનમાં બીજો વિચાર આવ્યો, ના ના, બરાબર કરેલ છે. ભૂખી ગાયોના મુખમાંથી ચારો કેવી રીતે પાછો લઉં? તેમ કરું તો હું હરિનો ગુનેગાર થાઉં. જે નુકસાન થઈ તે ભરપાઈ કરી આપીશ. શ્રીનિવાસને જોયું તો ગાયો ચારો ચરીને તૃપ્ત થતા હવે ચરવાનું છોડી આરામથી વાગોળતી હતી. શ્રીનિવાસનને અંદાજ કાઢ્યો કે લગભગ દસમા ભાગનો પાક ગાયો ચરી ગઈ હતી. બીજે દિવસે સવારે શ્રીનિવાસને આશા રાખેલી તેવું થયું. સોમુએ આવતા વેત ખેતરની હાલત જોઈ તેની આંખો ફાટી પડી. સીધો શ્રીનિવાસન ભગત પાસે ગયો. ભગતને પૂછતા શ્રીનિવાસને સફાઈ આપી, ભાઈ, હું ભૂખી ગાયોના મુખમાંથી ચારો લઉં તો પાપમાં પડું. સોમુ બરાડી ઉઠ્યો, ભગત, તમે મારી મહેનતનું સત્યાનાશ વળી દીધું. મારા ખેતરે શું તમને ભેલાણ ભેળવવા રખોપું આપેલ? અરે સોમુ, આ સંસાર હરિભરોસે ચાલે છે. ભૂખી ગાયને નિરણ આપવું તે મોટું પુણ્ય છે. તું મન મોટું રાખ, મારો હરિ સૌ સારાવાના કરશે. ના ભગત, મારે ધર્મરાજ નથી બનવું અને કોઈ પુણ્ય પણ અંકે નથી કરવું. ભગત બોલ્યા, હા ભાઈ, હું તો આ ધર્મની વાત કરતો હતો. તારું નુકસાન થયું છે તેની ના નહીં, અને તે હું ભરપાઈ કરી આપીશ. વાત વધતી અટકાવવા જતા શ્રીનિવાસને કહ્યું, ચાલ, પંચ કહે તે રકમ તને થયેલા નુકસાન પેટે આપવા બંધાવું છું. બંને દોડતા પગે માલગુડી ગામના પંચ પાસે ગયા. ગામના પંચે ભેળા મળી સોમુના ખેતરે તપાસ કરીને જોયું તો 2 આની જેટલો પાક ગાયોએ ચરી નાખેલ. રઘુએ ભગતના કૂવાનું પાણી વાપરેલ તેની સામે આ નુકસાન કંઈ ના ગણાય. પણ સોમુ તસનો મસ ના થયો. પાણીની વાત જવા દો, તેને માટે તો ભગત કોઈ શરત જ નહોતી કરી. મારે તો મારા નુકસાનની રકમ જોઈએ.
પંચે અંદાજ કાઢ્યો તે પ્રમાણે બે ખાંડી બાજરીની રકમ શ્રીનિવાસ સોમુને આપવી તેવું ઠરાવી પંચ વિખરાઈ ગયું. શ્રીનિવાસન પાસે કોઈ રોકડ રકમ તો હતી નહીં, એટલે ઘેર ગયા અને રાજ રચીલું વેચવા કાઢ્યું. દુકાળના વરસમાં તે પાણીના મૂલે વેચી બે ખાંડી બાજરાની રકમ આશરે 600 રૂપિયા થઈ. તેને સામે શ્રીનિવાસને સોમુને 650 રોકડા રૂપિયા ગણી દીધા. સોમુએ હઠભેર રૂપિયાની તે પોટલી લઈ લીધી અને ઘેર ગયો. શ્રીનિવાસ ભગત તો હરિનામ રટણમાં તે વાત વિસરી ગયા. પણ થયું એવું, પાક તૈયાર થયો એટલે સોમુએ લણીને કાંટે ચડાવ્યો તો તે 16 આનીને બદલે 24 આને ઉતરેલ. સોમુને આખી વાતની સમજ પળમાં પડી ગઈ. નક્કી આ શ્રીનિવાસન ભગતની ભક્તિનો પ્રતાપ છે અને તે ખૂબ પસ્તાવા સરી પડ્યો. ફટ રે લાલચી તે સીધા સદા ભગત સાથે નાહકના શિંગડા ભેળવ્યા. એક તો તેના કૂવાનું પાણી મફત લીધું અને ઉપરથી પાછું વળતર. હવે સોમુની આંખોએ શ્રાવણ વરસતો હતો. સોમુએ ક્ષણમાં મનમાં વિચાર કર્યો અને તેણે ભગતે આપેલી રૂપિયાની થેલી હજુ એમ જ જુદી રાખી હતી. તે કોઠીમાંથી લઈ તેમાં બીજા 250 ઉમેરી દોડ્યો સીધો શ્રીનિવાસ ભગતની હાટડીએ. સોમુ શ્રીનિવાસનના ચરણમાં આડોટી પડ્યો અને તેઓને રૂપિયાની થેલી અર્પણ કરતા બોલ્યો, ભગત, મને માફ કરો, આ પૈસા સ્વીકારો. ઓણ સાલ મારે ખેતરે કોઈ નુકસાન નથી, ઉપરથી દોઢો પાક ઉતરેલો છે. અરે સોમુ, તે તો ભારે કરી. હજુય તે વાતને મનમાં ધરબી રાખેલ છે અને વિસર્યો નથી. જો ખરી વાત સમજ, તે મને તારા ખેતરનું રખોપું પેલ ખરું ને, અને મેં તેમાં ગાયોને ચરતી અટકાવી નહીં, તે પણ તેટલું જ સાચું ને? એટલે મેં તને નુકસાનમાં ઉતાર્યો છે, તેથી મારે તને વળતર આપવું ઘટે તે મેં તને આપેલું છે, કંઈ ધર્માદો નથી કરેલ. બાકી વધુ પાક ઉતર્યો તે તો તારું નસીબ.
ભાઈ, તું મને આમાં માયાથી દૂર રાખ, મારે તે રૂપિયા ના ખપે. વિવાદ પાછો મંચ પાસે પહોંચ્યો. સૌ કોઈ અચંબામાં હતા. અહીં પૈસા સ્વીકારવા માટેની તકરાર હતી. અંતે શ્રીનિવાસન પંચને એવું સમજાવવા સફળ થયા કે સોમુની રકમથી તેમના ખોરડા પાસે તેમની નોખી જમીન ઉપર નાની પણ પાકા પગથિયા સાથે વાવ અને ધર્મશાળા બનાવવી, જેથી ભગતના કૂવાના અવિરત પાણીથી વાવને હંમેશા ભરેલી રાખવી, જેથી પાસેના દેવાલય જતા આવતા યાત્રાળુ અને સાધુ સંતોને નાહવા અને કપડાં ધોવાની સગવડ મળે. તેમજ ધર્મશાળામાં વિસામો કોઈને લેવો હોય તે લઈ શકે. શ્રીનિવાસને સોમુનો આભાર માન્યો કે તેના લીધે થોડી માયા આગળ થઈ. શ્રીનિવાસ તો તે દી પછી પાછા ડફલી લઈ હરિનામમાં વ્યસ્ત હતા, પરંતુ સુહાસિનીની જગ્યાએ હવે તેમાં સોમુ પણ જોડાઈ ગયો હોવાથી રોજ સાંજના ભગતના હરિભજનના ક્રમમાં શ્રીનિવાસ ભગતની ડફલી સાથે સોમુના કરતાલના તાલ ફળતા. ભગતના ભજનનો સ્વર હવે બુલંદ થઈ આખાએ માલગુડી ગામને ગજવતો થયો હતો. હરિભરોસે જીવન મારું વીતે, હંમેશા ધર્મ કેરા ઘોડા અને ધીરજ કેરી લગામ કરાવે, બેડો પાર હરિ તું જ જીવન રથ ચલાવે તે હું જાણું. સુખને દુઃખના પૈડા ઉપર રથ હાંક્યો તે સારથી બની પ્રગટાવ્યો. હંમેશા આશાનો સૂરજ કદી અંધારું ના જણાય. ભવ ભવના ફેરાની રાત વિતાવી, ક્યારે તો આવશે વહાણું. હરિ તુજ મારો જીવન રથ ચલાવે તે સિવાય કાંઈ ના જાણું. શ્રી હરિ. મિત્રો, આજની વાત સંપૂર્ણ થઈ. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો મિત્રો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. બસ આટલું કામ કરી દેજો એટલે અમને રોજ નવી એક વાર્તા લાવવામાં હંમેશા આનંદ મળે. તો મિત્રો, અને અમારી ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવી નવી વાર્તાઓ તમે સાંભળી શકો. ધન્યવાદ, આભાર. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.